નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લાના દુમાડ ગામે મહર્ષિ વાલ્મીકી જયંતિની ઉજવણી વડોદરા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિતના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી. આજરોજ મહર્ષિ વાલ્મીકી જયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયાના માર્ગદર્શન હેઠળ અને વડોદરા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિતના અધ્યક્ષ સ્થાને આ વાલ્મીકી જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં દુમાડ ગામના સરપંચ કલ્પનાબેન ચૌહાણ, સંત શ્રી પ્રેમ રવિદાસ અને ભાઈઓ બહેનો તેમજ વડીલો અને ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.